ઉનાળાની સિઝન શરૂ થતાં જ ચકલીબેને તેમના 4 વીઘાના ખેતરમાં તરબૂચની ખેતી કરવાનું નક્કી કર્યું. પરંતુ તેમની બાજુમાં કાગડાભાઈનું ખેતર હતું. ત્યારે તો ચકલીબેન હજુ ખેતરમાં માંડ આવ્યા હશે, ત્યાં જ કાગડાભાઈ અને કાગડીબેન તરત જ તરબૂચના બીજ લઈને તેમના ખેતરમાં પહોંચી ગયા.
અરે, આ કાળ મુખાડી તો અહીંયા જ છે. મને તો ખબર જ હતી કે તેનું ખેતર આપણી જોડે છે ને, તો આપણા ખેતરની બાજુમાં જ ઊભી હશે. મને તો ખબર જ હતી.
અરે કાગડી, ધીમે ધીમે બોલ, ધીમે ધીમે, નહીં તો સાંભળી લેશે ને તો સમજ કે આપણી બેનું આઈ બનશે. એટલા માટે એના વિશે જે કહેવું હોય ને ધીમે ધીમે કે, નહીં તો જો એના કાન તો અહીંયા જ હશે, મને ખબર છે, એ બધે ત્યાં જોઈ રહી પણ કાન તો અહીંયા જ હશે આપણી જોડે.
અરે કાગડા ભાઈ, તમે આ મને લાગે છે કે તમે પણ તરબૂચની ખેતી કરો છો. આ બીજ લઈને આવ્યા છો ને તરબૂચના? અરે કાગડા ભાઈ, થોડાક બીજ મને આપજો, કેમ કે હું ઉતાવળમાં અહીંયા આવી છું એટલા માટે બીજ ભૂલી ગઈ છું હું તો. અરે આ કાળમુખી જુઓ જુઓ, આપણા જ બીજ લઈને તેના ખેતરમાં ખેતી કરવા માંગે છે. આને એક બીજ ના આપતા, સાંભળ્યું ને? નહીં તો તમારું આઈ બનશે, સમજો.
અરે ઓ કાગડી, આ બીજ બજારમાં કેટલા બધા મોંઘા મળે છે તને ખબર છે? અને આ ચકલી તો મફતમાં માગવાની વાત કરે છે. અરે તું કહી દે પ્રેમથી કે બીજ બીજ કશું જ તને નહીં મળે, જા તું લઈ આય.
અરે ઓ કાળમુખી, તને બીજ માગતા શરમ નથી આવતી? શરમ? અને આ બીજ તો કેટલા બધા મોંઘા છે, તને એક બીજ નહીં આપીએ, જા. અરે કાળમુખી કોને કહે છે? ના પા હોય તો ના પાડી દે ને, એમાં કેમ આવ્યું બધું કહેવા લાગી છે? અરે હું તો ઘરેથી આવવામાં ઉતાવળ હતી એટલા માટે ભૂલી ગઈ છું બીજ. અને હા, આ તારા બીજ તારી જ પાસે રાખ, નથી લેવા આવે. હું ઘરે જઈને લઈને આવું છું, પછી જો તારી વાત છે.
ચકલીબેનના કાનમાં કાગડીના કડવા વેણ પડતા જ તેમના હૃદયમાં ગુસ્સાની આગ ભભૂકી ઉઠી. એક પણ ક્ષણ ગુમાવ્યા વિના તેઓ તરત જ પોતાના ઘર તરફ ઉડાન ભરી ગયા. તેમનો એક જ ધ્યેય હતો, તરબૂચના બીજ લાવવા. હવે જોવાનું એ હતું કે આ બે પડોશીઓમાંથી કોણ પહેલા મીઠા ફળનો સ્વાદ ચાખે છે.
અરે બેટા, પેલા આપણા રસોડામાં તરબૂચના બીજ પડ્યા છે ને, તે લાવતો. મારે ખેતરમાં લઈ જઈને આપણે તરબૂચના પાકની ખેતી કરવાની છે, એટલા માટે જા બેટા, જલ્દીથી જા રસોડામાં અને પેલા બીજ લાવ. પછી પેલી કાગડીને પણ બતાવી દઉં કે તું કોની સામે પડી છે તું.
અરે મમ્મી, તમને એક વાત કહેવાની તો ભૂલી જ ગઈ, કેમ કે તમે જ્યારે અહીંયાથી ખેતરમાં ગયા ને સવારે, ત્યારે તો કાગડી આવી હતી અને મને એમ કહેતી હતી કે તારી મમ્મીએ મને તરબૂચના બીજ મગાવ્યા છે અને તે તરબૂચના બીજ મને આપ, તારી મમ્મી મારા ખેતરની બાજુમાં જ છે, એટલા માટે મમ્મી તે બીજ તો મેં કાગડીને આપી દીધા અને અત્યારે તો તે ખેતરમાં આવશે મમ્મી. અરે આ કાગડીની આટલી બધી હિંમત, જે મારા જ બીજ લઈને મને જ ના પાડે છે કે તને એક બીજ નહીં આપું. આ કાગડીને તો હવે જો મારાથી કોઈ નહીં બચાવી શકે. અરે મમ્મી, આ કાગડીએ શું કર્યું છે? તમે આટલું બધું તેના વિશે કહો છો? બેટા, આજે સવારે મારી પાસે બીજ નહોતા, હું ઉતાવળમાં ખેતરમાં જતી રહી હતી, ત્યારે તે બીજ લઈને આવીને ત્યારે મેં કહ્યું કે મને થોડાક બીજ આપ, પછી હું આપી દઈશ, પરંતુ મને કહેવા લાગી કે તને એક બીજ નહીં આપું. અને અત્યારે તે કહ્યું એટલે મને ખબર પડી કે તે આપણા જ બીજ હતા અને આપણને જ કહેતી હતી કે તને એક બીજ નહીં આપું. હવે જો બેટા, ખેતરમાં જઈને અત્યારે જ એની ખબર લઉં છું.
હકીકત જાણતા જ ચકલીબેન તરત જ ખેતર તરફ ઉડ્યા. ત્યાં પહોંચીને જોયું તો કાગડા અને કાગડીએ તેમના બધા જ બીજ પોતાના ખેતરમાં વાવી દીધા હતા. ચકલીબેનના સપના જાણે ભાંગી પડ્યા.
અરે ઓ કાળ મુખાડી કાગડી, તું મારા જ બીજ લઈને મને જ આપવાની ના પાડતી હતી અને મારા જ ઘરે જઈને મારા જ બીજ લઈને તારા ખેતરમાં રોપવા આવી ગઈ છે. પેલા બીજ લાય મારા બીજ, નહીં તો આ તારા ટોટિયા ભાગીને તારા પોખમાં આપી દઈશ. મારા બીજ લાય સોની મોની, મારા બીજ લાય, આમ બીજ. અરે તારા બીજ લેવા હોય ને તો આ ખેતરમાં અમે વાવી દીધા છે, જા જઈને લઈ આય. અને હા, જો આ તારા બીજની થેલી આ પડી, જા થેલી લેવી હોય તો લઈ જા તારે. હવે મારે કંઈ જ નથી કામ આ થેલીનું, જા લઈ જા, લઈ જા થેલી. અને હા, બીજ તો અમે લોકોએ વાવી દીધા છે, હવે તારા બીજનું તો કંઈ ના થાય. અને લેવા હોય ને તો જા, આ ખેતરમાં એક એક બીજ રોપ્યો છે તે એક એક ઉખાડીને લઈ જા, જા જા અહીંયાથી લઈ જા, લઈ જા. કાગડી, આનું પરિણામ બહુ જ ખરાબ આવશે, તું ધ્યાન રાખજે. તે એક ગરીબના પેટ ઉપર પાટું માર્યું છે ને, પરંતુ તું યાદ રાખજે કે આ ભગવાન આ દિવસોનું તો પરિણામ તને આપશે અને આપશે જ.
ચકલીબેને નિરાશ થઈને બધું ભગવાન પર છોડી દીધું અને ઉડીને ઘરે પહોંચ્યા, જ્યાં તેમના બે બચ્ચાઓ રાહ જોઈ રહ્યા હતા. પોતાના માસૂમ બચ્ચાઓ સામે શું કહેવું એ વિચારે તેમનું કાળજું કઠણ થઈ ગયું. ભારે મને અને ધ્રુજતા અવાજે ચકલીબેન બોલ્યા.
અરે બેટા, આ પેલી કાગડીએ તો જે આપણા બધા બીજ હતા ને તે બધા જ એમના ખેતરમાં વાવી નાખ્યા છે અને હવે ખબર નથી પડતી કે આ ઉનાળાની સિઝનમાં આપણું ખેતર તો એમનેમ પડતર પડી રહેશે અને આપણા ખેતરમાં કશું જ નહીં થાય. આ સિઝન તો એવી રીતના જ પસાર થઈ જશે, મને તો એવું લાગે છે. અરે મમ્મી, તમારા પેલા મિત્ર હતા ને પોપટભાઈ, તેમની પાસે કંઈ મદદ લેવા જેવું છે ખરું મમ્મી? કેમ કે તે આપણી મદદ ઘણી વખત કરી છે અને મને લાગે છે કે આ વખતે પણ કરશે જ. મમ્મી, તું એક વખત એમની પાસે જઈને આવતો ખરા કે તે શું કહે છે. આપણી મદદ તો કરશે જ, મને તો એવું લાગે છે. મમ્મી, તું તેમની પાસે જઈને તો આવ, શું કહે છે પછી ખબર પડે. અરે હા બેટા હો, પોપટભાઈને તો હું ભૂલી જ ગઈ. પોપટભાઈ એવા પક્ષી છે કે તે આપણને મદદ કરવા માટે ક્યારેય નથી ના પાડતા અને આ વખતે મને લાગે છે કે તે તો આપણી મદદ તો જરૂરથી જ કરશે. અને હા બેટા, હવે તમે બંને અહીંયા જ રહેજો, હું પોપટભાઈના ઘરે જઈને આવું છું અને પછી હું નક્કી કરું છું કે આપણે શું કરવાનું છે. બેટા, તમે બંને ધ્યાન રાખજો હો, હું જઈને આવું છું.
ચકલીબેને વિલંબ કર્યા વિના તરત જ પોપટભાઈના ઘરે ઉડાન ભરી. આશાના કિરણની જેમ ઝડપથી પહોંચીને ચકલીબેનને પોપટભાઈ તરફથી ઉષ્માભર્યો આવકાર મળ્યો.
અરે આવો ચકલીબેન આવો, ઘણા દિવસે પધાર્યા હો. અરે કેવી રીતના ભૂલા પડી ગયા? બોલો બોલો, બેસો બેસો, તમારા માટે તો ચા લઈને આવું છું. અરે ચકલીબેન, ઘણા દિવસે આવ્યા છે હો, ખાઈને જ જજો, આજ તો જમીને જ જજો ચકલીબેન, જમીને જ જજો. તમે બેસો, હું તમારા માટે પાણી લઈને આવું છું. અરે પોપટભાઈ, તમારો આભાર, પરંતુ અત્યારે પાણી પીવાનો કે જમવાનો સમય નથી મારી પાસે. મારી ઘરે તો એક દુઃખ આવીને પડ્યું છે પોપટભાઈ, તમારી મદદની જરૂર છે પોપટભાઈ. અરે ચકલીબેન, તમારો આ ભાઈ પોપટભાઈ જીવે છે અને જીવતા તમારે દુઃખ આવે તો મારે તો મરી જવું સારું. તમે ખાલી દુઃખ કહો દુઃખ, પછી જોવો આ દુઃખનું સમાધાન કેવી રીતના આપું છું તમને. અરે પોપટભાઈ, અમારું ખેતર હતું ને તે ખેતરમાં આ વર્ષે તો કશું થયું જ નથી અને તેના કારણે ઘરમાં પણ કશું જ ખાવા માટે પૈસા નથી કે કશું લાવવા માટે પણ પૈસા નથી અને પૈસાની જરૂર છે પોપટભાઈ. જો તમે કંઈક કામ આપો તો તમારી મહેરબાની પોપટભાઈ. અરે ચકલીબેન, બસ આટલી જ વાત? અરે ચકલીબેન, જો મારી પાસે તો કોઈ કામ નથી તમારા લાયક, પરંતુ ઉદાસ થવાની જરૂર નથી, કેમ કે મારો એક મિત્ર છે તે વેપારી છે અને તેની પાસે તો કામ મળી જ રહેશે. તમે ચાલો મારી સાથે, હું તમને સાથે રહીને કામ અપાવું છું.
પોપટભાઈ તેમના મિત્ર એક વેપારીને મળવા ચકલીબેનને સાથે લઈને જાય છે. દૂરથી પોપટભાઈને આવતા જોઈને વેપારી ખૂબ જ હરખાઈ જાય છે. તે પોતાના મિત્ર અને તેમના નવા સાથીદારનું ઉષ્માભર્યું સ્વાગત કરવા ઉત્સુક છે.
અરે આવો મિત્ર, આવો, ઘણા દિવસે આવ્યા હો. આમ દૂરથી આવતા હતા એટલે ખબર પડી ગઈ કે અમારા મિત્ર આવી રહ્યા છે. બોલો મિત્ર, બોલો, શું કામ પડ્યું? કંઈ લેવાનું છે કે ખરીદવાનું છે તો બોલો બોલો.
અરે મિત્ર, તારી મદદની જરૂર હતી થોડીક. આ જો, આ છે મારા મિત્ર છે, તે મારી બાજુમાં જ રહે છે, ચકલીબેન છે, ચકલીબેન, અને તેને કામની જરૂર છે તો તે મારી પાસે આવ્યા હતા, પરંતુ મારી પાસે તો કોઈ જ કામ નથી, એટલા માટે તારી પાસે લઈને આવ્યો છું. અને મેં કહ્યું છે કે મારો મિત્ર તો વેપારી છે, તેની પાસે તો કામ તો મળી જ રહેશે, એટલા માટે આવ્યા છીએ મિત્ર. જો તું અમને આ કામ અપાવી દઈશ તો તારી મહેરબાની મિત્ર.
અરે મિત્ર, તું સારા સમયે આવ્યો છે હો, આ બેનને કામ આપવા માટે, કેમ કે મારે એક પક્ષીની તો જરૂર જ હતી, કેમ કે મારે એક નવો ધંધો શરૂ કરવો છે અને ત્યારે તો આવા જો ઘરના પક્ષી મળી જાય તો વધુ સારું રહે અને કોઈ ચિંતા પણ ના રહે. એટલા માટે મિત્ર, તું સારા સમયે લઈને આવ્યો છો, કેમ કે આરા ધંધા ઉપર તો મારે એક પક્ષીની તો જરૂર જ છે. તો એમ કરો કે ચકલીબેન, તમે કાલથી અહીંયા આવી જાઓ કામ ઉપર અને હું તમારા કાલથી પગાર શરૂ કરી દઉં.
અરે મિત્ર, તારો ખૂબ ખૂબ આભાર, પરંતુ આમને પણ ઘરે કંઈક જરૂર તો હોય જ છે ને પૈસાની, એટલા માટે તું હવે અત્યારે તો પગાર પણ નક્કી કરી જ લે, એટલે અહીંયા બધું પાકું જ થઈ જાય અને ચકલીબેન પણ કાલથી કામ ઉપર આવી જાય.
અરે મિત્ર, પગારનું કહીને તું શરમમાં નાખી રહ્યો છે મને, પરંતુ આ ચકલીબેનનો પગાર હશે એક મહિનાનો 24,000 પગાર આપીશ. બોલો, મંજૂર છે ચકલીબેનને?
અરે ચકલીબેન, તમને મંજૂર છે 24,000 પગાર? એક મહિનાનો મારો મિત્ર તમને 24,000 પગાર આપશે, બોલો તમને મંજૂર હોય તો બોલો. અરે પોપટભાઈ, મને મંજૂર છે પગાર જે કર્યો છે ને તે, અને હા, હવે હું કાલે તો કામ ઉપર આવી જ જઈશ. અરે મિત્ર, ચકલીબેનને તો મંજૂર છે આ પગાર છે ને તે, એટલા માટે હવે કાલથી તારા ત્યાં કામ ઉપર આવી જશે ચકલીબેન.
ચકલીબેન અને પોપટભાઈએ તેમના મિત્ર સાથે મળીને પગાર નક્કી કર્યો. ત્યારબાદ ચકલીબેનને બધું યોગ્ય લાગ્યું. બીજા દિવસે સવારે વહેલા ચકલીબેન તરબૂચની સિઝનનું પોતાનું કામ શરૂ કરવા નીકળી પડ્યા. ચકલીબેન તેમના કામ પર પહોંચી ગયા અને હજુ તો માંડ પહોંચ્યા હતા કે તરત જ ગ્રાહકો આવવા લાગ્યા.
અરે ચકલીબેન, મને 5 કિલો તરબૂચ પેક કરીને આપો ને, કેમ કે આજે તો બહુ જ ગરમી પડી છે, એટલા માટે આજે તો મારે ઘરની બહાર જ નથી નીકળવું અને ઘરમાં જઈને જ બેસીને ખાવા છે તરબૂચ. એટલા માટે મને 5 કિલો તમે તરબૂચ પેક કરી આપો.
અરે ચકલીબેન, મને પણ 8 કિલો તરબૂચ પેક કરી આપો, કેમ કે આજે તો ગરમીનો પારો બહુ ઊંચો જવાનો છે, એટલા માટે મારે પણ નથી ઘરની બહાર નીકળવાનું અને એટલા માટે જ આજે તો આ તરબૂચ રહ્યા ને તે મને પેક કરીને આપો તમે, કેમ કે મારે પણ જરૂર જ છે ને, એટલે આપી દો જલ્દીથી જલ્દીથી, કેમ કે હવે ગરમી પડવાનું શરૂ થઈ ગયું છે. મને જલ્દીથી તરબૂચ પેક કરીને આપી દો.
ચકલી બેન આવેલા ગ્રાહકોને તરબૂચ આપે છે. એટલામાં કાગડો અને કાગડી ત્યાંથી પસાર થાય છે. તેમની નજર ચકલી બેનની તરબૂચની દુકાન પર પડે છે અને તેઓ તરત જ દુકાન તરફ આવે છે.
અરે ઓ કાળ મુખાડી, તે આ ધંધો કેવી રીતના કર્યો? અને હા, તારા તરબૂચ તો હજુ તારા ખેતરમાંય નથી આવ્યા, અને તારા તો તારા છોડ, મારાય તરબૂચ તો મારા ખેતરમાં હજુ નથી આવ્યા, અને તે તો આ ધંધો ચાલુ કરી દીધો છે. અને આ તરબૂચ લાવી ક્યાંથી એ કે પેલા? અરે હું ભલે કાળા ચોર પાસેથી લાવી, તારે શું લેવા દેવા તે કે પેલા. અને હા, હવે જો કદી કાળ મુખી કીધી ને તો સમજી લે કે આ તારું પોડું રહ્યું ને એ કાપીને તારા હાથમાં આપી દઈશ, સમજીને. અને હા, હવે નીકળ તું અહીંયાથી, તારું મોઢું જ જોવા નથી માંગતી, નીકળ અહીંયાથી ભિખારણ, નીકળ. અરે હું પણ તારું મોઢું નથી જોવા માંગતી આ કાળમુખા જેવું, પરંતુ હું અહીંયા ઉડતી ઉડતી જતી હતી મારા ખેતર તરફ, એટલે વળી નજર પડી, હું વળી આવી ગઈ. અરે હવે આજ પછી તારું મોઢું ના બતાવતી અને હું પણ મારું મોઢું ના બતાવીશ, સમજી લેજે. અને હવે જાઉં છું, વધારે ત્યાં ત્યાં ના કરે.
કાગડીને ખ્યાલ આવી જાય છે કે અહીં પોતાનું કંઈ ચાલશે નહીં, એટલે તે શાંતિથી ચાલી જાય છે. આમ સમય વીતતો જાય છે અને કાગડીએ પોતાના ખેતરમાં જે તરબૂચ વાવ્યા હતા તે પણ તૈયાર થઈ જાય છે, પરંતુ તે તરબૂચ ખૂબ જ ખરાબ નીકળે છે અને તે જ સમયે કાગડો અને કાગડી તેના ખેતરમાં આવે છે.
અરે કાગડી, આપણા આ બધા તરબૂચને શું થઈ ગયું છે એકદમ? આજ કેમ આવો બધો પાક નીકળ્યો છે અને આ કેમ આપણા તરબૂચ એકદમ સડી ગયા એવા લાગે છે? મને લાગે છે કે કંઈક થઈ ગયું છે આપણા તરબૂચને.
અરે હા હા, એ તો હું પણ જોઈ રહી છું, આપણા તરબૂચને એકદમ આ શું થઈ ગયું છે. અને મને તો લાગે છે કે આપણા તરબૂચમાં તો બગાડ આવી ગયો છે, અને આવા તરબૂચ તો હવે આપણે વેચવા જઈએ તો પણ કોઈ જ ના લે. તો આ વખતે તો આપણે આ ઉનાળાની સિઝનમાં તો બસ બધું માથે જ પડ્યું છે એવું લાગી રહ્યું છે મને તો.
અરે કાગડી, મને ખબર પડી ગઈ છે કે આવું કેમ થયું છે. આ બસ ભગવાનનો પ્રકોપ છે આપણા ઉપર. અને હા, આપણે જ આ કરેલા કર્મોનો આપણે આ ફળ ભોગવવું પડે છે. કેમ કે આપણે જ્યારે આ તરબૂચના બીજ વાવવા માટે આવ્યા હતા ને, ત્યારે તો આપણે આ ચોરી કરીને લાવ્યા હતા, તને ખબર છે ને? અને બસ હવે આ ભગવાને આપણને તેનું ફળ આપ્યું છે.
હા હો, તમારી વાત સાચી છે. ક્યારેય ખોટા કર્મો કરીને સાચું ફળ મળતું જ નથી. આજે મને ખબર પડી ગઈ છે અને હવેથી આપણે સાચા જ રસ્તે જઈને સાચું જ ફળ મેળવવાની કોશિશ કરીશું. હે ભગવાન, અમને અમારી ભૂલ સમજાય છે, અમને માફ કરી દેજે ભગવાન, અમને માફ કરી દેજે.
કાગડા અને કાગડીને સમજાય છે કે ખોટા રસ્તે ક્યારેય સારું પરિણામ મળતું નથી અને ભગવાને તેમના કર્મોનું ફળ તેમને આપ્યું. બીજી તરફ ચકલીબેનનું જીવન ખૂબ જ સરસ ચાલી રહ્યું હતું. હવે તો ચકલીબેન રોજ સમયસર પોતાના કામ પર પહોંચી જાય છે અને ગ્રાહકોની પણ ખૂબ ભીડ રહે છે. હવે ચકલીબેનના ઘરમાં શાંતિ થઈ ગઈ છે અને તેમણે પોતાના ખેતરમાં પાક વાવ્યો છે, જે ખૂબ સારો ઉતર્યો છે. આ રીતે ચકલીબેનનું જીવન સુખ અને શાંતિથી પસાર થવા લાગ્યું.